ભાઈ, આપણે એક કામ છે તે પતાવીને આવીએ.
હા, ચાલો.
એ ભાઈ, મારો બૈરાને કોઈ વારે ઘડીએ મિસ કોલ માર્યા કરે છે.
કોણ મારા કરે છે?
એ તો ખબર નહીં, એનું લોકેશન કઈ આટલામાં જ બતાવે છે. ચાલ, આપણે જોઈને આવીએ.
હા, ચાલો. શું છે લા તારે?
આ તો મારા બૈરો નંબર છે.
તાર બૈરુનો નંબર છે તે મેં શું કરું?
લે ભાઈ, આની સ્વસ્થ તો ચાલતી નથી.
ચાલો, ફટાફટ જતા રહીએ.
અરે, આ તો લાશ પડેલી છે. એસીપી પ્રદ્યુમનને ફોન કરવો પડશે. હલો, સીઆઈડી, આ જલ્દી મેં લોકેશન મોકલું ત્યાં લાશ પડેલ છે, જલ્દી આટલે આવો.
એ દયા, લોકેશન તો એનું જ બતાવે છે.
પણ અહીં તો કશું છે નહીં યાર. એક કામ કરીએ, આગળ જઈને જોઈએ. સર, કુછ તો ગડબડ હે.
હા હે.
આ મર્ડર કરેલું છે કોઈ. એસીપી સાહેબ, આ તો બેટનું નિશાન છે યાર.
હે?
જો, બેટનું નિશાન છે.
સાચી વાત છે.
પણ આ બેટ કઈ જોયું છે આપણે?
હા.
આપણે બે હમે મળ્યા હતા ને બે જણ?
હા, મળ્યા તા ને.
એ બે જ જણ જ હશે.
સાચી વાત છે.
એક કામ કરીએ, ચલો આપણે ફટાફટ જઈએ. સર, એક કામ કરીએ.
બોલ.
તમે એ બાજુ તારો, તમે વચ્ચે જાઓ, મેં આ બાજુ સાઈડે જાઉં છું.
એ સીઆઈડી ભાગો!
સર, આ છે ચોક્કસ.
ચાલો.
लोगों को मारते हो साले हो।
બસ આવો કોણ પૂછે. સર, આ લોકોને કઈ હેવી સજા સંભળાવી પડશે આપણે.
હા, આ જીવન તમારે બબ્બી પૈસા ફ્રી.
હે, ચલો, અમે રેડી જ છે તમારા જોડે આવવા માટે.
ਮੈਂ ਗਿਰਿਆ ਹੋਇਆ ਬੰਦਾ ਜਮਾ ਨੀਚ ਬੱਲੀਏ, ਔਰਾਂ ਕੇ ਸਿਰਾਂ ਪਰ ਨਹੀਂ ਰੀਚ ਬੱਲੀਏ, ਨਿਉਲੀ।
તો હેલો ગાઈસ, કેમ છો? તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો અને વધારેમાં વધારે શેર કરો.